સીજીઆઈએફ ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનના ચીફ શ્રી રાજાભાઈ રૂડાચ આજરોજ મોરબી ચારણ સમાજની શુભેચ્છા મુલાકાતે પધાર્યા. અખિલ ભારતીય ચારણ ગઢવી મહાસભા યુવા મોરબીના જિલ્લા કાર્યાલય ખાતે એમનું ચારણ સમાજના વિવિધ અગ્રણીઓ દ્વારા ખાસ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રાજાભાઈ રૂડાચ એટલે વિદેશની ધરતીમાં વસતા અને ત્યાં બેઠા બેઠા સાત સમુદ્ર પાર પણ ચારણ સમાજના ભાંડુઓની, સમાજની ચિંતા કરતા એવું વિરલ વ્યક્તિત્વ છે. શ્રી રાજાભાઈ રૂડાચ સીજીઆઈએફના ચેરમેન છે અને આજરોજ જ્યારે મોરબી ચારણ સમાજની શુભેચ્છા મુલાકાતે આવ્યા ત્યારે એબીસીજીએમવાય કાર્યાલય ખાતે એમનું ઉષ્માભર્યું સ્વાગત કરી અને ચારણ સમાજ દ્વારા એમને આવકારવામાં આવ્યા. ચારણ સમાજના મોરબી જિલ્લાના વિવિધ આગેવાનો, અખિલ ભારતીય ચારણ ગઢવી મહાસભા યુવાના અધ્યક્ષ શ્રી ડૉક્ટર કિશોરદાન ગઢવી, મોરબી ચારણ સમાજના પ્રમુખ શ્રી હદુભા રતન, પૂર્વ પ્રમુખ શ્રી ભરતદાન નાંધુ, શ્રી પ્રભાતદાન મિશ્રણ, શ્રી પ્રફુલભાઈ બારહટ, શ્રી મુકેશભા અ, ર- મારુ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા. શ્રી વિજયભા રતન, કમળાબેન ભીષણ, સ્નેહાબા રતન વગેરે ખાસ ઉપસ્થિત રહી અને એમને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ તકે મોરબી ચારણ સમાજના વિવિધ આગેવાનો અને ખાસ કરી અને સીજીઆઈએફની નવનિયુક્ત ટીમ, અ, મોરબી જિલ્લા સીજીઆઈએફના અધ્યક્ષ શ્રી કુલદીપદાન બારહટ તથા અ, યુવાના અધ્યક્ષ શ્રી હરદેવદાન કિશોરદાન બારહટ ખાસ ઉપસ્થિત રહ્યા અને સીજીઆઈએફની કામગીરીથી માહિતગાર કર્યા. આ અંગે શ્રી આજરોજ અ, અધ્યક્ષશ્રીએ ખાસ સૂચનાઓ આપી અને આપણું જે સંગઠન છે સીજીઆઈએફ, એની કામગીરી અને વિસ્તરણ થાય એવી વિશેષ માહિતી આપી અને ચારણ સમાજના આગેવાનોને સંગઠન અને ચારણ સમાજ માટે કાર્યો કરવા માટે પ્રોત્સાહિત કર્યા.
જય માતાજી. મારું નામ રાજાભાઈ જેઠાભાઈ રોડાચ. હું અત્યારે ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન નામની જે વૈશ્વિક સંસ્થા છે એનો મેનેજિંગ ડાયરેક્ટર તરીકેના પદ ઉપર છું. અને હાલ આજે હું કચ્છમાં જતો હતો ત્યારે રસ્તામાં અમારા અહીંયાના જિલ્લા પ્રમુખ ભાઈ કુલદીપભાઈ, એમની સાથે મારે વાત થઈ અને મેં કીધું તમને મળીને જાઉં, તો કે ભાઈ ચલો તમે અહીંયા આવો છો તો અહીંયા આપણા ચારણ સમાજની સાથે પણ મુલાકાત થઈ. અને હું આજે આ મોરબી મુકામે બધા ચારણો સાથે આ જે સંસ્થા છે ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન, એ સંસ્થાના ઉદ્દેશ્ય શું છે, એનું વિઝન શું છે અને કઈ રીતે એ સમાજ, ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રને ઉપયોગી છે એ વિશેની અમે બધી ચર્ચા કરી. અને મોરબી ચારણ સમાજની એકતા અને યુવાનોમાં જે ઉત્સાહ જોઈને આજે મને બહુ જ આનંદ થયો.
સાથે સાથે હું એ જણાવી દઉં શોર્ટમાં કે ચારણ ગઢવી ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન એક રજિસ્ટર કંપની છે, Trust associated company. Section eight બે હજાર તેરમાં જે કંપની એક્ટમાં સુધારા થયા એ પ્રમાણે આપણે આ કંપની એક્ટ પ્રમાણે કામ કરીએ છીએ અને તમામ કાર્યવાહી એની કોર્પોરેટ ઢબે થાય છે. એનો મેઇન ઉદ્દેશ્ય છે કે વિશ્વમાં ચારણ કોઈ પણ જગ્યાએ રહેતો હોય તો એ ચારણ પોતાની સંસ્કૃતિ અને ચારણ હોવાના જે એના ગુણ છે એમાંથી અલિપ્ત ન થઈ જાય, એટલે એના માટેનું એક આખું જોડાણ આખા વિશ્વ દરમિયાન થાય એ દિશા ઉપર અમે બધા કામ કરી રહ્યા છીએ. અને આ માં સોનબાઈએ જોયેલું એક સપનું છે કે મારો ચારણ સમાજ એ ચારણત્વથી ભરેલો હોય, સમૃદ્ધ ચારણ સમાજના નિર્માણ માટેનું આ એક ઝુંબેશ છે. અને એ ઝુંબેશ કરવા માટે અમે છેક વિશ્વના ટોપ માળખાથી નીચે ગામડાના એક ગામમાં રહેતો છેવાડાનો ચારણ પોતાની જાતને એકલો ન સમજે એ દિશા ઉપર અમે બધા કામ કરી રહ્યા છીએ. મહિલા વિકાસ હોય, યુવાનોનો વિકાસ હોય, સંસ્કૃતિ, કલા અને સાહિત્યનો વિકાસ હોય અને તેમજ અમારા યુવાનોને પોતાની આર્થિક જરૂરિયાતો માટે જે છે રોજીરોટીનો પ્રબંધ હોય એ વિષય ઉપર લઈને અમે બધાએ આ એક શિસ્તબદ્ધ રીતે કોર્પોરેટ ઢબથી આ આખું કામ કરવાનું છે અને એના ઉપર અમે બધા કામ કરી રહ્યા છીએ.